કે પાછળ આપણે બધી ખુરશીઓ ગોઠવી છે, એ ખુરશીઓની અંદર આપ સૌ પોતપોતાનું સ્થાન ગ્રહણ કરી લેશો. થોડા સમયની અંદર જ આપણો પ્રોગ્રામ શરૂ થવા જઈ રહ્યો છે. ત્યાં જમણી સાઈડ જે જગ્યા છે એ આપણે પ્રદેશ હોદ્દેદારો અને પત્રકાર મિત્રો માટે રાખેલી હોય, તો મારી વિનંતી છે કે એ બધા પ્રદેશ હોદ્દેદારો અને પત્રકાર મિત્રશ્રી અને મારા કાર્યકર મિત્રોને વિનંતી કે બાકી બીજી ખુરશીઓ પાછળ પડી છે એ થોડી આગળ ગોઠવી દે, એટલે આપણા પ્રદેશ હોદ્દેદારોને એમના બેસવાની અનુકૂળ રહે. તો આપણે તાલુકા પત્રકાર મિત્રશ્રી અને પ્રદેશ હોદ્દેદારશ્રીઓ ત્યાં પોતાનું સ્થાન લેશે. જે પ્રદેશના હોદ્દેદારો છે એ જલ્દીથી પોતાનું સ્થાન ગ્રહણ કરશે. તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓ, તાલુકા પંચાયતના વિરોધ પક્ષના નેતાશ્રીઓ અને જે પ્રદેશના હોદ્દેદારો જે નીચે બેઠા છે એમને વિનંતી કે જલ્દીથી તેઓ અહીંયા પાછળની સાઈડ સ્ટેજ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરશે અને જે